પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પશ્ચિમ કચ્છ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક એમ.જે. ક્રિશ્ચિયન સાહેબનાઓ તરફથી જિલ્લામાં ટ્રાફિક નિયમન જળવાઈ રહે તે હેતુથી ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા અને નિયમ ભંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, તે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગનાઓ તરફથી જરૂરી સૂચના મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. મકવાણાના માર્ગદર્શન હેઠળ નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા હેલ્મેટ જાગૃતિ ડ્રાઈવનું આયોજન કરી ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ પહેરાવી, ગુલાબ આપી ટુ વ્હીલર ચાલકોને સન્માનિત કર્યા હતા. હેલ્મેટ પહેરવાથી થતા રક્ષણ અંગે સમજ કરી તથા કુલ 360 વાહન ચેકિંગ કરવામાં આવેલ અને ટ્રાફિક નિયમનું ભંગ કરતા કુલ 58 વાહન ચાલકોને એનસી આપી અને તેમાંથી હેલ્મેટ એનસી 48 તથા અન્ય બ્લેક ફિલ્મ, સીટ બેલ્ટ જેવી 10 આરટીઓ એનસી આપવામાં આવી હતી.